Navsari મહાનગરપાલિકા કચેરી ખાતે મોરચો મંડાયો. શહેરના તીઘરા નવી વસાહત વિસ્તારના લોકોએ મહાનગરપાલિકા કચેરીએ માંડ્યો મોરચો. રસ્તા, પાણી અને ડ્રેનેજની સમસ્યાને લઈ લોકોનો મહાનગરપાલિકા કચેરીએ હોબાળો. વારંવાર રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા લોકો અકળાયા. તીઘરા નવી વસાહતના લોકોએ તાત્કાલિક કામગીરી કરવાની માંગ કરી. Navsari મહાનગરપાલિકાના અધિકારીએ કામગીરી ચાલુ હોવાનું જૂઠાણું ફેલાવ્યું.
15 દિવસ પહેલા બી આવેલા હતા અહીંયા રજૂઆત કરવા માટે, તો એમણે કીધું હતું કે રાજેશભાઈ ગાંધીને મળી લો. રાજેશભાઈ ગાંધી છે, એમણે કીધું હતું કે 20 દિવસની અંદર તમારા રસ્તા અને બ્લોકની માપણી થશે ને આવીને કામ થશે, તો પણ કોઈ આવ્યો નથી જોવા. આજે અમે ધરણા પ્રદર્શન પર પાછા બેઠા છે તો પોલીસના અધિકારીઓ અમને કહે છે, ડરાવે છે કે અહીંયા તમે પરમિશન વગર કેમ બેઠા છે? અમે અમારી સમસ્યાના લીધે બેઠા છે, કોઈને નુકસાન કરવા માટે નથી બેઠા. તમે અમારી સમસ્યાનો નિકાલ કરો તો અમે અહીંયા ઉઠી જઈએ. અધિકાર સાહેબને કહો કે નીચે આવીને મળીને ખાલી એક વાર લેખિતમાં કાં તો મૌખિતમાં ન્યૂઝ ચેનલના માધ્યમથી અમને કહી દે કે અમે એક મહિનાની અંદર કાં તો 15 દિવસની અંદર અમારું કામ સ્ટાર્ટ કરીશું.
બહુ ગંદકી છે, બહુ ગંદકી. રસ્તો જ નથી, રસ્તો જ કિચડ, ગાળો બધું એવું, પાણી 2 મહિનાનું ભરેલું છે.
મહાનગરપાલિકામાં મારું નામ તો પહેલાં આદિલ હસન શાહ છે. અમે વોર્ડ નંબર 13ના વિસ્તાર નવી વસાહતમાંથી આવીએ છીએ. અમારું ધરણા પ્રદર્શન કરવાનું કારણ એ જ હતું કે અમારા વિસ્તારમાં 15 વર્ષથી રોડ, રસ્તા, બ્લોક અને ડ્રેનેજથી લઈને કચરાથી લઈને બધી સમસ્યાનું નિરાકરણ આવે એના માટે આજે અમે ધરણા પ્રદર્શન કરવા આવ્યા હતા. અમે 15 વર્ષથી અહીંયા આવીએ છીએ. જ્યારે નગરપાલિકા હતી ત્યારે પણ 15 દિવસ 15 વાર આવ્યા છે અહીંયા ને એ લોકો કોઈ દાડે અમને રાજેશભાઈ ગાંધી છે, પ્રિન્સભાઈ છે, દેવભાઈ વસાવા છે, આટલા બધા અધિકારીઓની અલગ અલગ તરીકે મુલાકાત કરી છે ને આ બધા અધિકારીઓએ અમને ખાલી વાયદો આપ્યો છે, પણ કોઈ દાડો અમારો કામ કર્યો નથી. ને એના પછી પણ આજે આવ્યા અમે તો અમારા આવ્યા પહેલાં એ લોકોએ પોલીસવાળાને અમારા પર આગળ કરી દીધું છે ને એમ કહેતા છે કે તમે સરકારી જગ્યા પર બેસીને ધરના પ્રદર્શન કરશો તો પરમિશનની જરૂરત હોય છે, ની પરમિશન લીધી હોય તો અમે તમને ઉચકી લઈ જઈશું. તો અમે એ લોકોને એવું જ કહેવા માંગતા છે કે અમારી જે સમસ્યા છે એના માટે જે તમે કીધું છે કે પરમિશન લઈને આવો, તો અમે ગઈ વર્ષે પણ હવે એક મહિના પછી આવીશું તો પરમિશન લઈને આવીશું. અગર એક મહિનાની અંદર અમારું નિરાકરણ નહીં થાય સમસ્યાનું તો તમે અમારા સમર્થનમાં ઉતરીને અહીંયા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવા આવજો.
નવી વસાહતના જે રહીશો છે તે રજૂઆત કરવા આવ્યા હતા 7 દિવસ પહેલા, કઈ રીતની કામગીરી આજે પણ પાછા આવ્યા?
Navsari વસાહતની અંદર જે વિસ્તારોમાંથી રહીશો 7 દિવસ પહેલાં આવ્યા હતા, એમની ડ્રેનેજની સમસ્યા હતી. ડ્રેનેજની સમસ્યા માટે આપણે ટીમ મૂકીને સંપૂર્ણ કામગીરી પૂર્ણ કરેલી હતી. આજે બીજી જે એક બે ગલીઓમાં ડ્રેનેજનો પ્રોબ્લેમ છે એ વિસ્તારોની અંદર આપણે સવારથી આજે ટીમ મૂકી છે અને દરેક ગલીની અંદર સાફ સફાઈ કરવાની, ડ્રેનેજ ચેમ્બર સાફ કરવાની અને જે કંઈ ડ્રેનેજ ઉભરાતી હોય તેના લીક બંધ કરવાની કામગીરી સવારથી ડ્રેનેજનો સ્ટાફ અને સુપરવાઇઝર દ્વારા કામગીરી શરૂ કરેલી છે.
ગંદા પાણીની સમસ્યા છે પીવાના.
પીવાના ગંદા પાણી માટે એ આ તમે એવું છો એટલે ફરિયાદ છે, ચેક કરાવી લઈએ અમે અને એ માટે જે કંઈક વોટર સપ્લાયની મેઇન લાઇન છે, ડિસ્ટ્રીબ્યુશન લાઇન, એની પણ ચેક કરાવીને જે વોટર સ્ટોરેજ છે એ પણ ચેક કરાવી લઈએ.